નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બંગાળની ખાડીમાં ખતરનાક બનેલું વાવાઝોડું રીલમ રવિવારની રાત્રિએ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ પર ત્રાટક્યું હતું અને હજી પણ તે જમીન પર આગળ વધી રહ્યું છે. હવે આ વાવાઝોડું આગળ વધ્યા બાદ નબળું પડી જશે, પરંતુ આ વાવાઝોડાના અનેક વિસ્તારોમાં અસર થઈ છે અને હજી પણ ઘણા વિસ્તારો પર તેની અસર થવાની શક્યતાઓ છે. બંગાળ પર ત્રાટકેલા વાવાઝોડાને કારણે ગુજરાતને પણ પરોક્ષ રીતે અસર થઈ છે અને તે આવનારા દિવસોમાં રાજ્યમાં હવે હવામાન બદલાવાની સંભાવનાઓ દેખાઈ રહેલી છે. એક તરફ વાવાઝોડું આગળ વધીને દરિયા કિનારે ત્રાટકી ગયું છે અને બીજી તરફ ચોમાસું તેની પાછળ પાછળ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગનું અનુમાન છે કે ચોમાસું વધારે વિસ્તારોમાં આગળ વધ્યું નથી. બંગાળની ખાડીમાં 24 મેના રોજ બનેલું વાવાઝોડું રીલમ 26 મેના રોજ વધારે તાકાતવર બનીને ભીષણ ચક્રવાતમાં ફેરવાઈ ગયું હતું. હવામાન વિભાગના કહેવા પ્રમાણે રવિવારે રાત્રિએ સાગર દ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે આ વાવાઝોડું રાત્રે 10:30 વાગ્યે દરિયાકાંઠે ટકરાયું હતું. વાવાઝોડું જ્યારે ટકરાયું હતું ત્યારે વાવાઝોડાની પવનની ગતિ 110થી 120 પ્રતિ કલાકની હતી અને તે વધીને 135 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી હતી. જમીન પર પહોંચ્યા બાદ આ સિસ્ટમ હવે નબળી પડી જશે અને તેને લો પ્રેશર એરિયામાં ફેરવાઈને વિખરાઈ જશે. આ વાવાઝોડાના કારણે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના ઘણા વિસ્તારોમાં વૃક્ષો પડી ગયા છે. વીજપોલ પણ ધરાશીલ થઈ ગયા છે. ઘણા વિસ્તારોમાં તેના કારણે નુકસાની પણ થઈ છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ભીષણ ગરમી પડી રહી છે અને કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો 46 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયો હતો, પરંતુ હવે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ગરમી ઘટી ગઈ છે. વાવાઝોડાના કારણે ગુજરાતમાં પવનની દિશા બદલાઈ ગઈ છે અને હવે પવનો અરબી સમુદ્ર પરથી આવી રહ્યા છે. આ પવનો ઠંડા હોવાના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ગરમીથી થોડી રાહત મળી છે. કેટલાક વિસ્તારોમાં ગરમીનો પારો 4 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચો ગયો હતો. વાવાઝોડાના કારણે ગુજરાતના રાજસ્થાન તથા અન્ય વિસ્તારોમાં પરના પવનો એક તરફ ખેંચાઈ રહ્યા છે, જેના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં પવનની ગતિ વધી ગઈ છે અને હજી 2-3 દિવસ સુધી રાજ્યમાં પવનની ગતિમાં આ વધારો જ રહી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.